કપા પડતો મૂકીને માંડવી વીણવા મીડા.
કપા પૂરો થઈ ગયો અહીંયા.
શું લેવા આવ્યા?
કપા વીણો.
કપા વીણવા આવ્યા? માંડવી વીણવા આવ્યા દાડીએ?
તારે કઈ નહીં આવ્યા. ભાઈ મેં તારા હારું વીણી. હા, એને હરસું તો મારે માંડવી વીણવી પડે.
હા, પત્નીને પતિ ધર્મ પાળવો પડે,
પાળવો પડે.
પાળવો પડે.
આપણે હે કાંજા ભાભી,
આપણે તો ઉપાધિ છે ને એમ તો માંડવી છે.
હા હા, ભાગ હાલો, અમારો ભાગ હોય આપી ચાલો.
આપણે ભાગ પાડ લેવો છે. હવે કે આપશું નહીં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે હે કે અમારે આ પાર્ટી છે ને બધી માંડવી વીણવા મળી છે. જો શું કરવા રે
અરે ભાઈ, આ ખેડૂત કીધું કે ખાવા માંડવી વીણી લે, આપણે મૂકી દેવાની છે.
તમે? કપા વીણવા આવ્યા કે માંડવી?
કપાઈ નું આવ્યું, માંડવી વીણવા આવ્યા.
બધું? હા જો ભાઈ આવું છે. આ હું તમને દેખાડો આગળ બધા માંડવી વીણે ની એમ જો હે જોઈ લ્યો બધા વીણે.
માંડવી તો વીણવી જ પડે ને.
કપા પડતો મૂકીને માંડવી વીણવા મીડા.
કપા પૂરો થઈ ગયો અહીંયા.
પૂરો થઈ ગયો?
હા, એટલે તો માંડવી વીણવા મીડા.
લ્યો. અરે અરે અરે, જો કરીને કપા પૂરો થઈ ગયો. અવિનાશ જ આવ્યા તા તો હવે
એટલે ખેતર ખેતર પૂરું થઈ ગયું એમ.
હું ઠેક એમ કઈ નહીં.
ખેતર પૂરું થઈ ગયું. હા, ક્યાં
જો તો કાપા વાળી વાળીને મુંડાના ભાઈ ખેડૂને માંડવી નહીં રાવા જો તમે.
આ કીધું કે વીણવાની અહીંયા આપણે હું હેકવા વીણ લઈએ એમ, નકર ઘેરે તો હોય જ તે, પણ અહીંયા ન હોય ને.
હા હા, માંડવી કંઈક આ ફરાળ બરાળમાં કાંઈ લાગે.
હા, તમારી પાસે વાર રહેવાના હોય કે એટલે હાટું.
હા હા, એ વાત સાચી. અને આમથી ભાઈ હમણાં હે કે ખીહર હાલી આવે છે કે તો પછી કંઈક માંડવી પાક માંડવી પાક બનાવવા થાય. કેમ છે, સાચી વાત?
હા, સાચી વાત છે. માંડવી પાક બનાવવા થાય ને.
હા જો ભાઈ બધે માંડવી વીણે છે અને હજી તો બધી તો પાલટી તો આમ વીણે છે. જો જોઈ લો વીણે. આપણે તો એ બધા ભાઈ રાઉન્ડ બાઉન્ડ મારી હું કે હું નહીં જાણીએ. બેન શું લેવા આવ્યા તમે?
હે કપા વીણો તો પણ કપા વેલા હેર પૂરો થઈ ગયો કે નહીં?
શું લેવા આવ્યા? કપા વીણવા આવ્યા? આ શું કરો તે તમે? હા
તે ખીહર આવે તે માંડવી તો વીણવી જ પડશે.
હા
અહીંયા અમાર ખેડૂની જ છે, તે વીણી લઈ એમ.
હા, સમજો સમજો પાછળ જો તમારે ઘોડે તે જો બધા વીણી છે. જો આ આ આમ જો આ બધા આ બધા વીણી છે ને એમાં જ તમે વીણો.
આમ તમે કેટલી વીણ લીધી હમણાં?
આમ જો બે ઓલા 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 હા મેં તો ધાર માથે
એ તો બકરા છે. આમ તમે કેટલી વીણ લીધી? તો
હા ભાઈ જો બેને કેટલી બધી માંડવી વીણ નાખી હો ભાઈ.
જો અવિનાશ
તો ભાઈ એવું છે, બધા માંડવીને એવું વીણે છે. હવે આપણે જઈ બીજી જગ્યાએ ના આપણે જાણીએ થોડુંક શું છે શું નહીં માંડવીનું એમ. માંડવી વીણવા આવ્યા દાડીએ
તારે કઈ નહીં આવ્યા.
તો
એ ખેરો કીધું તમારે માંડવી ખાવી તો વીણી હતી, ખાવા હાટું વીણવા આવ્યા.
ખાવા હાટું વીણવા આવ્યા?
હા, દારી તો કા કરવાનો ટેમ આવે, કપા વીણો કે દારી કરી?
હા તો આ કેટલી બાંગુ નાખે તો.
એ મને ભરજે ને તે બાંગુ નાખી.
હા એ વાત સાચી. રઘુ આવે ને તે મારે
મને ભાળીને મને ભાળીને ભાઈ હાલા.
મને ભારીને તમને ભારીને.
વાહ હા તો ભાઈ હવે અવિનાશભાઈ ને રઘુભાઈ પાસે વી ગયા છે. કા રઘુ?
હા
હા
હવે તમે માંડી વીણશો?
એ હા, એ મેની વીણશે જ દીનતી વેણશે વેણશે.
નહીં હો, મને ન આવડે આવું.
હાલો બે જણા કઈ કર આપું મેં લેવા મળે લાવો બોલો કે ભાઈ હું ચોટ કરું.
નહીં નહીં હો કમમતી તમે તો આખો દી વીણતા હા કે?
હાલો
હા, આજ માંડવી છે.
કપા થોડા વીણતા ઈવડ્યા.
હા કપા વીણો જ ને એમ ને. જો ભાઈ માંડવીને કોથળા ભરે એમ, જો જો કોથળો ભરી લીધો. તો હવે છોકરા છોકરાને રાખો મમતી, પેલા છોકરાને રાખો.
ભલે કાંઈ છે ઠેલી આમ જો. ઈ કિશન વાત તો હો, કિશન મારવા જો.
એવું હતું.
હા હા,
અહીંયા જો મારે કીસું ને બધા આમ જો તો માંડવી જો આમ જો.
વીણી પડશે.
હા વીણી પડશે ને, વીણવા મળો.
માંડવી પાક ખાવો હોય.
આ બાજુ અમારે અનિલભાઈ ની અને આ બાજુ બા ની બધા છે, તો ત્યાં જાઓ. આ બધા છે ને માંડવી વીણવા મીડ્યા ને આપણે છે ને વ્લોગ શૂટ કરી આપણે બધા છે ને રીં ચડે કબા.
ભાઈ મેં તારા હારું વીણી, તારા હારું છે તો તાર શનિવારે એમ હેપી નો જઈ એટલે હારું વીણી એમ કે અરવિંદ હારું વીણી લઈને થોડીક માંડવી છે ને ભાઈ કોકો વીણી.
હે કેમ? હા ઠેક છે કે માંડવી નહીં? ઠેક એવું છે.
હા તે વીણી લઈ એમ.
હારી હે બાબા માંડવી એમાં?
હારી
હા જો ભાઈ બધા જો માંડવી વીણવા મીડા છે. ખેડૂએ કીધું કે કે ભાઈ માંડવી વીણી લો, ખાવી હોય તો તમારે એમ એને આમાં વાવેતર કરવાનું છે, પણ તે હાટું આપણે છે ને આ બધા વીણવા મીડા છે. કારણ મારે હાટું વીણો કે આપણા ભાગ હો બેનો.
એટલી મેંડ વીણ્યા ભાગ હાલો પગ પાડી
હા હાલ ભાગ પાડી હાલો. હાલ આ અડધી મારી. હા લાવો. જો ભાઈ આપણો ભાગ આવી ગયો છે.
આમાં ખો ખો આવ્યું એક લવા કારી.
ખારી હિંગ હતી એ લઈ ગયા. તો ભાઈ આપણે કે આપણે ભાગ ને તો ભાઈ આપી દીધી. ભાઈ આપી દીધી, મેં પાછી માંડવી આપી દીધી બધાને. તો જો ભાઈ બધા માંડવી વીણવા મીડા છે. કપા મૂકી દીધો પડતો અને માંડવી વીણવા મીડા છે, કારણ કે કપા અમારે વીણવાનો હતો એ ભાઈ કાંઈ કટકું હતું કે એ પૂરું થઈ ગયું એટલે મેં પછી માંડવી વીણવા મીડા.
તો છે કે ભાઈ હવે આપણે અવિનાશભાઈને રમાડવા મળ્યા છે ને, હે ને આ બે જણા થોડા દિવસે માંડવી વીણવા જો કા.
શું કરવું ભાઈ, ખાવા હાટું કામ કરવું પડે.
હા એ તો પણ તમારા શનિવાર ને બધું બહુ રહેવાનું હોય કે એટલે માંડવી તો તારા જ હોવે.
હા એટલે તેને
હા, એને હરસું તો મારે માંડવી વીણવી પડે.
હા
બે નગર આગળ મૂકી
જો બાયદન થઈ ગયો, બાયદન થઈ ગયો.
માંડવી બાંડવી બધું રહે બહાર
એમને શનિવારે એને લેવાય હે ને માંડવી મારે વીણવી.
સાચી વાત છે, એ તમારે તો હોય ભાઈ. પત્નીને પત્નીને પતિ ધર્મ પાળવો પડે,
એટલે તો ધર્મ જ પાળવાનો.
પાળવો પડે. હા પાળવો વીણવા મળો, વીણવા મળો.
પાળવો પડે. વીણવા મળે હો.
આલ્યો પાંચ સિંગ રાખો. ભાઈ આવું છે ભાઈ, આપણે માંડવી માંડવી બધું વીણવું પડે. એલા ભાઈ કપા વીણવા આવે થોડોક ટાઈમ રોકે દે. મેં કીધું માંડવી ઘડીક વીણી લઈને તો શનિવાર ને એવું આવે કે તો ફરાર કરવા થાય એમ.
હા એમ.
હંસા ભાભી આપણો ભાગ થાય હોય એમાં
ભાગ લઈ લેજો કેટલો?
અડધો અડધ.
હાથી લઈ લેજો ને.
આ ખેડૂ ને લેતા હું લઉં છું.
હાથી તમે લઈ લેજો.
હા
ખેડૂત હાટન તમારે લઈ લેવો.
હે તો હું જ આવ્યો, આપણે જ પાણી વાળેલું એમાં.
પાણી વાળા તમે આવ્યા હતા તો લઈ લેજો, તો વાંધો નહીં.
હા એમ જો ભાઈ બધા કેવા વીણી છે. અને હવે કોની પાસે ભાગ માગવો આપણે? હરેશ ભાગ હે
દેજો ને ભાઈ, આપણે ભાઈ ભાઈ ને એવું ન હોય.
લઈ જાવ ને. હા ભાઈ, એની પાસે એમથી ન લેવાય ભાઈ, મારાથી મોટો ભાઈ છે અને એટલે મારે એને ન વધારે કહેવાય. સોનીની એની પાસે લેવાય.
એના કારણે.
સોની તમે તો ખોટી માંડવી વીણો, તમે ખોટી માંડવી વીણો, તમારા ઘેરે એટલી પાકી તોય તમે માંડવી વીણો.
આયા તમારે હાટું વીણું, તમારે શનિવાર ને રહેવાનું હોય કે તી હેકવા હાટું એવો.
હા હા એ બધી મને આપી દેજો. હા તો ઈવડાને તો ઘેરે ભાઈ કેટલી માંડવી પાકી, તમે શાંતિના વ્લોગમાં જોયું થશે, શાંતિના વ્લોગમાં કેટલી માંડવી માંડવીને હમણાં હલર હાલતું હું પછી કેટલી કેટલી બધી માંડવી છે ઈવડા પાસે.
ઘેરે
હે
ઘેરે મેં એમનો વીણવા દીધી હતી.
એમને આપી દીધી છે ને અહીંયા તો વીણો ને ખાવા હાટું છે.
હં આયા વીણું, આયા તમારે શનિવાર ને રહેવાનું હોય કે હેકવાની મારે જ હોય.
હા હા ઠેક.
એમ કે મારે તમારે ઘેર મહેમાન કરવા આવવાનું હોય તો માંડવી તો હેકવી પડે ખાલી.
હા હા એ વાત સાચી.
તે હેકી નાખું માંડવી.
હા ભાઈ તો એવું છે, મારો ભાગ હોય અડધો
હા એ તમારો જ છે ભાઈ, આખો લીધા તો.
મારું છે ને ભાઈ.
હા
હા તો વાંધો નહીં ભાઈ, બધી માંડવી છે ને આપણી જ છે. આપણે તો વ્લોગની અંદર શૂટ કર્યું એટલે ભાઈ હે ને ઈવડાને દેવી જ પડશે. હું આવડા ઠલવશે ને ત્યાં હું ઈવડા પાસે માંડવી લઈ લઈ. રમેશ તમારે તાણ ને રમેશ માંડવી નહીં, તમારે એના ઘેરે ઓલા શાંતિની કોથળા ને કોથળા ભરી ભરી બતાવે
એની કોણ કહેતો? ઈ તો ભાઈ સાચી વાત, પણ લંકામાં હોનું લાડ બંધુ પીડ્યું, પણ શું કામ અહીંયા ને ઈ વાંધો હે ને,
એવું છે. હા તો અહીંયા તમારે શું કરવી?
કાંઈ ખાવા જોવે ને.
હા જેટલી બધી એટલી દેતા હતા પાછા, અહીંયા ખાવી એટલી ખાઈ લેજો.
હા હા, કાંઈ વાંધો નહીં, દેતા કાંઈ વાંધો નહીં, તમે અડધી કોતો અડધી દેતા હતા બસ,
હા અડધો ભાગ આપણો કાઢી જ નાખજો.
કાંઈ વાંધો નહીં ભાઈ, અડધો
હા અમારે તો અહીંયા અવિનાશ અહીંયા ઊભો હતો સાનો મનો.
એટલે તો ઊભો.
હા ભાગ હાટું ઊભો ને, ભાગ હાટું થઈ હે એ ભાગ હાટું થઈને તું બોલો એટલે એ શું કરી બ્લોગ બનાવવા હે
ટાટા ટાટા. હા કે હા કે બ્લોગ બનાવે છે. હાલો બ્લોગ બનાવો, બ્લોગ બનાવો, ડેકાલો બ્લોગ.
એટલે
યા યા.
તો ભાઈ જો હવે બધા છે કે માંડવીને એવું વીણે છે, આપણે ઘડીક વાર વીણાવા લાગી. તો ફેમિલી જો બધા માંડવી વીણી છે બધા. અહીંયા સારો લાન ઢેગલો પીડો છે ને, પણ આમાં એટલી માંડવી એમ જો અહીં જો કેટલી માંડવી પડી જો આમાં એટલી બધી માંડવી છે. અને દી તે હવે છે ને હાથમાં હાથમાં આવી ગયો છે. હવે રમેશ ભાગવું નહીં જો હે, ભાગવું નહીં જો હે, ભાગવું ને ભાઈ. હા બેઠા જાય ને સનીની માંડવી વીણતા ને ખાય છે એમ કહો. એને ખબર છે એવડા ભાઈ ક્યારે લાડ બધી એવડા બેઠા બેઠા ખાય તો એને ઉપાધિ નહીં. આપણે હે કાંજા ભાભી,
આપણે તો ઉપાધિ છે ને એમ તો માંડવી છે,
હા આપણે તે ગોતવી પડશે.
આ તો છે કે
આપણે તો ગોતવી પડે હું ખાવા ઘરે.
હા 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 એ વાત સાચી ભાઈ, તો એમ હે. અને હે હા હા અમને એમ લાગે ને કે માંડવી વીણી છે.
આ તો વીણ વીણમાં આવીએ કે તમને બધાને સારું લાગે નહીં, નકર તો વીણવા ન આવીએ ને તો હાલે.
હા હોશિયાર હે ભાઈ, એવડા ભાઈ માંડવી ને વીણવી પડે એમ. પણ અહીં શું હોય તો હાજે કારે ખેકીને ખાવા થાય એવું હે બધું. તો તો બધા માંડવીને એવું વીણી છે ને આપણે હે કે અહીં બ્લોગ અપલોડ કરતો હતો હું અહીંયા એક બાજુ છે ને ધાર માથે ઊભો હો, અહીં થોડું થોડું નેટ આવતું હો કે અહીં એક બ્લોગ અપલોડ કરવાનો હતો ને તે કરતો હો. માંડવી વીણતા વીણતા આમ જો જમરૂ ખાવા પૂગી ગયા તો આવા માણા હે જો તો જમરૂખ જ ગોતે હોય બધા હે ને માંડવી વીણી હે ને હું અહીંયા ઊભો છું. ગાહડી અહીંયા કપા વીણેલો હતો કે તે વહેલા વીણાઈ ગયો તો એટલો કપા હે વીણેલો. તો અહીંયા હું અહીંયા બેઠો હો વિડીયો અપલોડ કરું છું ને આપણે બધા હે ને માંડવી વીણી છે. તો અહીંયા તો તો ફેમિલી હે ને માંડવી વીણતા હા ને એટલે અમારા મેડમ એવા હે કાં
હા, હવે છોકરાને લેંગી બેંગી ધોઈ નાખી ને એમ તો નકર આખો દી હાથમાં છે.
એવું હોય. હા તો ભાઈ સાચી વાત છે, બે હાથની જ ગયો આમ તો.
હા, એમ તો હાથમાં જ ને.
હા તે તો ભાઈ હવે આ હંધું છે ને હંધું સામાન અમારા અવિનાશભાઈનો હોય ને હંધું ભેગો કરીને લેતા આવે, પછી અત્યારે હંધું ધોવાનું ને બોવાનું ને એવું હોય કાં. અત્યારે હાંજ પડી ગઈ છે અને બધા છે ને એ હશે ઘેરે તો દૂધ બૂધ લઈને બધું એવા છે. અને આપણી માંડવી છે સોની અમારી છે ને, તમારે તો ખાલી છે, આપણે બોલી નથી કરી
અમારે હે ઈ. બોલી કરી તમે લાટ વીણી માંડવી.
એ ભલે તોય આપણે બોલી હવે આમાં મારો અડધો ભાગ લાગશે.
ભાઈ આપણે એને ઘેરે છે એટલે આપણે થોડી છે, આપણે ભાગ પાડ લેવો છે.
હા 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 ભાગ હાલો, અમારો ભાગ હોય આપી ચાલો.
પેલા થોડુંક દે ને.
અમે કે આપશું નહીં.
એટલે મારી
એવું નહીં ભાઈ, જો તેવા હું તેવા થોડી થોડી માંડવી વીણી તે કહેતા ભાગ છે ભાગ આપશું ને રમેશની મુઠ્ઠી મુઠ્ઠી આપણને આપતા હા. એટલે અત્યારે છે ને ઠેલી ભરાણી કે હવે ના પાડે છે, આમ ન લેશે ને હાસુ ને હાલે બા બા લેતા હતા બા
લીધા આલ્યો, તમે જ લીધા. હા, હેકવાનું હોય ને તે અમને આપજો.
વાહ,
બસ.
હેકવાનું હોય ને તે આપજો થોડીક.
નો લેવાય બટા, બસ કે લગુના વેણ આપણે નો લેવાય નહીં.
હા ન લેવાય હા આપણે કરોળિયા કહેવાય.
અમે દઈએ તો ખરા.
કરોળિયા કેવાય તો લઈ લેવાય.
હા ઈવડા ઈવડા ઘેરે કેટલી માંડવી છે.
આ રે તારા ખાવા દઈએ તે સેલે વચ્ચે ને એ આપણે લઈ લેવું.
હા હમ ત્યાં કેમ કરશે હાલો.
હા
હા તો ભાઈ છે ને એવું છે કે હવે આપણે કે માંડવી એવું લાગે કે વચ્ચે ભાઈ અહીંયા જેટલી ખાવાની છે ને એટલી જ ખાવાની છે. હા
લે
બચાર મમતી જવા સાની મને બેઠી.
ઈવડે ને માંડવી ગોતી.
ઓલા બસારક માહી છે. અમને છોકરા ગોતવા દે તો ગોતી ખાના મને બેઠા.
હા એ વાત સાચી. હા તમે અહીંથી લીધા તો આપણે તો ખવાય મમતી, આપણે ખવાય, આપણે કરોળિયા કહેવાય.
હા અમાર વાળી લીધા છે બાપા. હો બેન ખા બેઠા કરી
તો જો ભાઈ એવું બધું છે માંડવી ને એવું બધું ભાઈ છે ને ભેગું જ ખાઈ, પણ ઈવડાને તો ઘેરા લાટ બધી છે, પણ હે કે અહીંયા અમારે શનિવાર ને એવું રહેવાનું હોય કે એવા આમાં લઈ લેવું.
દાદા મારશે.
અત્યારે હારી કરતા હા માંડવી હે
હા, આમ દવા ઢોસો નીકળે એટલો એટલે તો દાણા કાઢ નાખે એમણે.
એટલો તો બધો ડૂસ જોઈ લો એમણે વીણીને આવ્યો તો એટલું બધું થઈ ગયું ભાઈ. તો ભાઈ બસ એવું છે ને હવે જમવાનું આપે કે તો ખાઈ લઈએ. તો ફેમિલી જો મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે. રીંગણાનું શાક છે, તીખારી, દૂધ. તમારે રીંગણાનું છે? તમે રીંગણા જ ખાવ અહીંયા સરકારી.
છે બસ સરકારી ખાણું છે
અમાર ભાઈ અમાર
હા
અમારે, ખબર હે?
ભાઈ અહીંયા જમે.
હા એના દૂધ ને એવું પીવે છે. અને ભાઈ જો આમ જો રોટલા ને મરચાં ને કાંઈ ઘટતું જ નહીં, એટલી વસ્તુ ખાઈ જો અહીંયા.
હા બાપા વિડીયો બનાવે દે.
હા શું કહેવાય એને?
કચોરી.
કચોરી. તો ભાઈ કચોરી ને એવું બધું છે, કેટલી બધી વસ્તુ ખાવાની આમ જોવો તો. સોની ખાઈ દો બધું
બધું ન ખૂટે ને.
ભેગું કર્યું હતી હંધેલી
એટલે થોડું ભેગું કરે અમારું છે તો લે
બધું તમારું છે. અરે અરે ભાઈ જો હા એવું છે રમેશ, તમારું છે બધું?
હા, હવે અમારું છે.
તમારું છે એવું છે એમ ને?
તારે ભેગું થોડું કરવાનું હોય.
સારું હાલો ભાઈ જો એટલું બધી વસ્તુ જમવાનું છે તો હવે જમી લઈએ. તો ફેમિલી મસ્ત મજાનું જમીને આપણે વીએ છે હવે હુવા. અમારા અવિનાશભાઈ જાય મોબાઈલ રમે છે તો બ્લોગ બનાવે તો એ તો એલા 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 કેવો બ્લોગ બનાવે તો. અને બારણું ખુલે છે ધીમે ધીમે. કોણ આવે છે?
લે લે અવિનાશ સમજો, તાર મમ્મી આવી ને.
હા
એ કેવો રાજી થઈ ગયો હતો. હા, આવી આવી.
આવી આવી તો હું અત્યારે ને
હા, આમ જતો તો ધોળીને પૂકી ગયો તો ઊભો છો હતો, ઊભો છો.
અરે મારો દીકરો, મારો દીકરો, મારો દીકરો.
હા, માંડવી કેટલી વીણી આપણે?
હે માંડી તો મેં એક બાસુ.
એક બાસકું.
હમ
હા હા હા,
હા હા ભાઈ વીણતા હો આરે.
એ વીણતો.
હા.
હા, તો ભાઈ હે ને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.